નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 25 તારીખ, 11મો મહિનો 2024 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના મગફળીના બજાર ભાવ કેવા છે. મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો જઈએ અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
22, 24, 27, 28. હું ન્યા જોઉં પેલા એ જરા કરી લ્યો પણ ત્યાં ભલે મેં જરા ત્યાં આવી. 29, 30, 31, 32, 33, 34, 48, 45, 50, 48. ભાઈ 1148 રૂપિયામાં આવે તો લખી નાખ સીધે સીધી. તમે કેમ આયા?
1152 રૂપિયા ભાવ થયો. જીવી છે નવી, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. આ બાકી વજનમાં પણ સારી ને દાણે પણ જોરદાર હે. 1152 રૂપિયા ભાવ થયો જીવીસનો આજનો, જોઈ લો ક્વોલિટી.
52, 55, 58, ભાઈ 1158 રૂપિયામાં આવે તો ધારા.
1158 રૂપિયા ભાવ થયો જીવીસ મગફળીનો, જોઈ લો ક્વોલિટી, દાણે જોરદાર હે, કાંઈ પણ ઘટે એમ નથી. 1158 રૂપિયા ભાવ થયો આજનો જીવીસનો, જોઈ લો ક્વોલિટી.
1100, 2 4 2 14 12, 10માં 1108 રૂપિયામાં ધારા.
આ મગફળીનો ભાવ 1118 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને તો જોઈ લો ક્વોલિટી, વજનમાં સારી છે.
2 4 2 4 રૂપિયામાં 11 4માં હિન્દુસ્તાન.
1118 રૂપિયાનો ભાવ થયો.
ઓલા અડિયા કાઢવા માટે એમ છે. મારા 2 4 4 2 14 18 22 24 28 25 34 48, 42, 44, 47, 48, 50, 48, 50. હલે લાલા ધ્યાન દેજે. 51, 52, 53, 54, 50, 56, 55, 1155 રાકેશ ધારા. ભાઈ 1155માં લખી નાખ. લાલાનો ડીએમ ને ડીએમ.
1155 રૂપિયા ભાવ થયો. નવી જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી ને દાણે પણ જોરદાર છે. 1155 રૂપિયા ભાવ થયો. જોઈ લો જીવીસ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. આ ઢગલો છે. 1155 ભાવ થયો. 952 રૂપિયા ભાવ થયો. 37 નંબર મગફળી છે. જોઈ લો ક્વોલિટી, વજનમાં સારી છે. 952 રૂપિયા ભાવ થયો 37 નંબરનો આજનો, જોઈ લો ક્વોલિટી.
9.5, 9.5, 52, 54, 56, 60, 5, 5, 4, 4, 6, 72, 72, ભાઈ 972 કિમો 74, 2 4 90, 92, 94, 96, 98, 1000, 2 4 4 12, 1010માં લખીને ભાઈ ધારા.
1010 રૂપિયા ભાવ થયો. 37 નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં જોરદાર છે. જોઈ લો ક્વોલિટી. 1010 રૂપિયા ભાવ થયો 37 નંબરનો આજનો. આ મગફળીનો ભાવ 1088 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારી છે. જોઈ લ્યો, 1088 રૂપિયા આ મગફળીનો ભાવ થયો છે. જોઈ લ્યો ક્વોલિટી.
1181 રૂપિયા ભાવ થયો આ મગફળીનો. જોઈ લો ક્વોલિટી, વજનમાં સારું છે અને જોઈ લો ક્વોલિટી. 1181 રૂપિયાનો ભાવ થયો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 75, 1100, 2, 3, 4, 5, 14, 12, 1112 રૂપિયામાં રામદેવ મસાલા.
1112 રૂપિયા ભાવ થયો. બીટી 32 મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં જોરદાર છે. જોઈ લો ક્વોલિટી. 1112 રૂપિયા ભાવ થયો આજનો બીટી 32નો. જોઈ લો ક્વોલિટી મગફળીની. આ ઢગલો હે. 1100 રૂપિયા ભાવ થયો. જીવીસ મગફળી છે. જોઈ લો ક્વોલિટી. 1131 રૂપિયા ભાવ થયો આજનો જીવીસનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી. વજનમાં પણ સારું છે. કડ વગરનો માલ છે. 1131 રૂપિયા ભાવ થયો આજનો. 928 રૂપિયા ભાવ થયો. 39 નંબર મગફળી છે. જોઈ લો ક્વોલિટી. પલળેલું એને મીડિયમ ક્વોલિટીનો માલ છે. જોઈ લો, ઉગી કણ ગયું છે જો કોક કોક. 928 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી. 1072 રૂપિયા ભાવ થયો. બીટી 32 મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં જોરદાર છે. કડવાળો માલ છે થોડો. 1072 રૂપિયા આજનો ભાવ થયો બીટી 32નો. જોઈ લો ક્વોલિટી.
ડોલર 20, 22, 20, 1120, 21, 22, 23, 24, 25, 26.
1136 રૂપિયા ભાવ થયો આ મગફળીનો. જોઈ લો ક્વોલિટી. જીવી છે. ક્વોલિટીમાં જોઈ લો, વજનમાં સારી છે. 1136 રૂપિયા ભાવ થયો આજનો જીવીસનો. જોઈ લો ક્વોલિટી. દાણો આ જીવીસનો.
13, 14, 14, 11, 12માં 14 18, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 29, 28, 26 રૂપિયામાં 1126 ધારા.
1122 રૂપિયા ભાવ થયો આ મગફળીનો. કડ વગરની છે. જોઈ લો ક્વોલિટી. અને નવી. 1122 રૂપિયા ભાવ થયો આ મગફળીનો. જોઈ લો ક્વોલિટી.